નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસ. આજે આપણે જોઈએ તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસ શનિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ ગોચર ફળ જોઈએ તો સામાન્ય રીતે આ ગોચર ફળ ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ આજે શનિવારનો દિવસ, એટલે કે શનિવારનો દિવસ હોવાથી શનિદેવ અને હનુમાનજી મહારાજને સમર્પિત છે. વળી પાછું આજે મહામાસની નવરાત્રિનો છઠ્ઠો દિવસ હોવાથી માત્યા માતા કાત્યાયનીની ઉપાસના પૂજાનું પણ ખાસ મહત્વ છે. તો હવે આપણે પ્રથમ રાશિનું શુભાશુભ ફળ જોઈએ તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમને વ્યાવસાયિક ક્ષેત્રે નવી નવી સફળતાઓ સારી એવી રીતે મળી શકે છે. તેમજ તમને આજે શનિદેવની કૃપાથી આજે તમારા લાંબા સમયથી અટકેલા કામો હશે એ આજે સરળતાથી પૂરા થઈ શકશે. તેમજ તમારા સરકારી કામો હશે એ પણ આજે સરળતાથી શનિદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે આઠ. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે વાદળી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ ઉ તો વૃષભ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને સારો એવો મળી શકે છે. તેમજ તમને આજે લાંબા અંતરની યાત્રાના પણ સારા એવા યોગ છે, જેથી તમે લાંબાની અંતરની યાત્રા પણ સારી એવી રીતે શુભદાયક કરી શકો છો. તેમજ તમારા પિતાના માર્ગદર્શનથી પણ આજે તમને સારો એવો આર્થિક લાભ થઈ શકે છે. તો આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક છે છ અને તેમનો અશુભ અંક છે પાંચ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે ઘેરો બ્લુ. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં કચ્છ ગ મિથુન રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્ય બાબતે તમારે થોડી સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. તેમજ તમારી વાણી પર આજે સંયમ રાખવો પણ જરૂરી છે. આજે તમારે કોઈ પણ અજાણ્યા લોકો સાથે આર્થિક વ્યવહાર ટાળવો જોઈએ, જેથી તમને સારો એવો તેમાં ફાયદો અને લાભ તમને થઈ શકે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક છે પાંચ અને તેમનો અશુભ અંક છે ચાર. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે કાળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમને જીવનસાથી સાથેનો સમય સુખદ અને સારો એવો રહી શકે છે. તેમજ તમને આજે વેપારમાં નવી નવી ભાગીદારી સારી એવી રીતે ફાયદાકારક રહી શકે છે. તેમજ તમને આજે માનસિક રીતે પ્રસન્નતા પણ સારી એવી આજે તમારી મન પ્રફુલ્લિત રહી શકે છે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક છે બે અને તેમનો અશુભ અંક છે સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ છે સિલ્વર અને તેમનો અશુભ રંગ છે સફેદ. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટક સિંહ રાશિવાળા માટે કે આજે તમને શત્રુઓ પર તમે પરાજિત થશે, તમારા શત્રુ તમારાથી પરાજિત થશે. આજે તમને નોકરીમાં તમારી મહેનતની સારી એવી પ્રશંસા એટલે કે વખાણ થઈ શકશે. આજે તમને કોઈ પણ જૂની બીમારી હશે તો તેમાંથી તમને રાહત અને સારી એવી સફળતાઓ મળવાની ઘણી એવી શક્યતાઓ છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક છે એક અને તેમનો અશુભ અંક છે નવ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે નારંગી અને તેમનો અશુભ રંગ છે પીળો. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમને વિદ્યાર્થીઓ માટે વિદ્યા અભ્યાસમાં સારી એવી રીતે રુચિ તમારી વધી શકે છે. તેમજ તમને આજે સંતાન પક્ષ તરફથી પણ શુભ સમાચારો સારી એવી રીતે મળી શકે છે. તેમજ તમને આજે પ્રેમ સંબંધોમાં પણ તમારી સારી એવી મધુરતાઓ આવી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક છે છ અને તેમનો અશુભ અંક છે આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ છે ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રતક તુલા રાશિવાળા માટે કે આજે તમને મિલકત કે વાહન ખરીદવાની યોજના હશે એ તમારી સારી એવી રીતે સફળ થશે, તેમને તમને સારો એવો ફાયદો થઈ શકે છે. તમે મિલકત કે વાહન તમે સારી એવી રીતે આજે ખરીદી શકશો. આજે તમારા પારિવારિક વાતાવરણમાં પણ તમે સારો એવો આનંદમય સમય પસાર થશે. આજે તમારા માતાના આશીર્વાદ પર તમને સારા એવા ફળદાયી અને લાભદાયક નીવડી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક છે સાત અને તેમનો અશુભ અંક છે બે. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે આસમાની અને તેમનો અશુભ રંગ છે સિલ્વર. વૃશ્ચિક રાશિ છે, વૃશ્ચિક રાશિમાં નયક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને તમારા સાહસ અને પરાક્રમમાં સારો વધારો થઈ શકશે. તેમજ તમને આજે તમારા ભાઈ બહેનોનો પણ સંબંધ સાથે આજે સારો એવા મજબૂત બની શકે છે. તેમજ તમને આજે ટૂંકા પ્રવાસના પણ સારા એવા યોગો છે. તેમજ તમે ટૂંકા પ્રવાસ પણ સારી એવી રીતે આજે કરી શકો છો. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે એક. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. ધન રાશિ છે, ધન રાશિમાં ભ ફ ઢ ધન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ખૂબ અને સારી એવી મજબૂત બની શકે છે. આજે તમારા પરિવારમાં ઉત્સાહનું વાતાવરણ સારું એવું રહી શકે છે. તેમજ તમને આજે મધુર વાણીથી તમે લોકોના દિલ સારી એવી રીતે તમે આજે જીતી શકશો. ધન રાશિવાળા માટેનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે આઠ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે કે આજે તમને આત્મવિશ્વાસ તમારો સારો વધી શકે છે. તેમજ તમને નવી જવાબદારીઓ આજે કુશળતાપૂર્વક તમે સારી એવી રીતે નિભાવી શકશો. તેમજ તમને આજે સમાજમાં પણ તમારું માન સન્માનની સારી એવી તમારી પ્રાપ્તિ થઈ શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક છે આઠ અને તેમનો અશુભ અંક છે ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે કાળો અને તેમનો અશુભ રંગ છે ઘેરો વાદળી. કુંભ રાશિ છે, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે કે આજે તમને આવક કરતા ખર્ચનું પ્રમાણ થોડું વધી શકે છે. તેમજ તમને આજે થોડી માનસિક તણાવ રહી શકે છે. તેમજ તમને આજે માનસિક તણાવ ઓછો કરવાનો પણ સારો એવો યોગ છે, જેથી તમે સારો એવો સહારો યોગનો લઈ શકો. આજે તમને વિદેશથી પણ સારા એવા લાભ થઈ શકે છે, તેમાં તમને સારો એવો ફાયદો થઈ શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે ચાર અને તેમનો અશુભ અંક છે છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે વાદળી. મીન રાશિ જો કે મીન રાશિમાં દચ જથક. મીન રાશિવાળા માટે કે આજે તમને આવકના નવા નવા સ્ત્રોતો સારી એવી રીતે ઊભા થઈ શકશે. તેમજ તમને આજે લાંબા સમયની ઈચ્છાઓ હશે એ સારી એવી રીતે આજે પૂર્ણ થઈ શકશે. તેમજ તમને મિત્રો સાથે પણ તમે આજે મનોરંજન સમય તમારો આજે સારી એવી રીતે પસાર કરી શકશો. મીન રાશિવાળા માટેનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે કેસરી. તો આજનો વિશેષ ઉપાય અને ખાસ આપણે ટિપ્સ જોઈએ તો આજની ટિપ્સમાં કે આજે શનિવાર હોવાથી આજે સાંજના સમયે હનુમાનજીના મંદિરે જઈ હનુમાન ચાલીસાના પાઠનું અને શનિદેવને ઉપર તેલ અર્પણ કરવું, તેમજ ગરીબોને કાળા તલ અથવા અડદનું કોઈ પણ કાળી વસ્તુનું દાન કરવાથી શનિની પીડામાંથી તમને સારી એવી રીતે રાહત મળી શકશે. તેમજ હનુમાનજીની કૃપા અને શનિદેવની કૃપા તમારા ઉપર સારી એવી રીતે રહી શકે છે. તેમજ તમને આજે કોઈ અટકેલા કાર્યો હશે તેમાં પણ સારી એવી રીતે પ્રગતિ આવી શકે છે. ખાસ નોંધ કે આ ગોચર પર સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી માટે આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભ અલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસ શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસ શનિવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત બે ચાર બ્યાસી, મહામાસ, શુક્લ પક્ષ, છઠ તિથિ, સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે સાત કલાક એકવીસ મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે અઢાર કલાક ત્રેવીસ મિનિટનો. આજે તિથિ જોઈએ તો તિથિ છે છઠ તિથિ ચોવીસ કલાક ઓગણચાલીસ મિનિટ સુધી, ત્યાર પછી સાતમ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર ચૌદ કલાક પંદર મિનિટ સુધી, ત્યાર પછી રેવતી નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે શિવ યોગ ચૌદ કલાક બે મિનિટ સુધી, ત્યાર પછી સિદ્ધિ યોગ. કરણ જોઈએ તો કરણ છે કૌલવ કરણ તેર કલાક પંદર મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ કરણ ચોવીસ કલાક ઓગણચાલીસ મિનિટ ઓગણચાલીસ મિનિટ સુધી, ત્યાર પછી ગર્ભ કરણ. તો હવે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મીન રાશિ દચ જથક. નમસ્કાર મિત્રો, આ વીડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.